જય શ્રી કૃષ્ણ, જય સિયારામ વાલા ભક્તોને. હાલનો અત્યારનો આપનો એક જ પ્રશ્ન, મહારાજ નિર્જલા એકાદશી ક્યારે છે? 17 તારીખ, 18 તારીખ, બે તારીખોની અંદર થોડો અસમંજસ છે ક્યારે એકાદશી છે. તો શાસ્ત્રમાં પ્રમાણિત એકાદશી ખરેખર ક્યારે રહેવાની એના વિશે આજે વિશ્લેષણ કરશું. હું પંડ્યા તેજસ આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. એકાદશી 17 તારીખ અને 18 તારીખ બેઉ દિવસ છે. 17ના પણ એકાદશી છે, 18ના પણ એકાદશી છે. પણ પંચાંગ શુદ્ધિ મુજબ અને ધર્મશાસ્ત્રના નિયમ મુજબ જે મુહૂર્તોનું વિશ્લેષણ કરવામાં આવતું હોય એમાં સંપૂર્ણ પુણ્યફળ મળે. નિર્જલા અને ભીમ એકાદશી જેને આપણે કહીએ છીએ, જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની એકાદશીનું, જેમાં 26 એકાદશી 12 મહિનાની થાય 24, એક શુક્લ પક્ષની એક કૃષ્ણ પક્ષની, મહિનામાં બે એકાદશી, 12 મહિનામાં 24, બે અધિક મહિનાની, કુલ મળીને 26 એકાદશીનું પુણ્ય એક જ એકાદશીની અંદર મળી જતું હોય એવી આ એકાદશી ભીમ અગિયારસ જે બહુ પ્રચલિત છે ને લોકો એ એકાદશી રહેવા માટે આતુર હોય, તો આવી નિર્જલા એકાદશી ખરેખર રહેવાની છે 18 તારીખે. 18 તારીખે પ્રાતઃ સૂર્યોદય વખતે એકાદશી ઉદિત તિથિમાં ચાલુ હોવાના કારણે 18 તારીખે મંગળવારે બધાએ વાલા ભક્તોએ એકાદશી કરવાની છે. અને વાત રહી એનું પારણું ક્યારે કરવું, તો એકાદશીનું પારણું 19 તારીખે કરવાનું છે, બુધવારે. પણ બારસના દિવસે પારણું થઈ જવું જોઈએ. બારસ તિથિ 7:27 ઉતરી જાય છે. 19 તારીખે બુધવારે 7:27 પ્રાતઃકાલ બારસ તિથિ ઉતરી જાય, એટલા માટે જે લોકોને પારણું કરવું છે સવારે 7:27 પહેલા શિવ મંદિરે સીધું આપીને, કોઈ બ્રાહ્મણ ભોજન કરાવીને કે જે કંઈ તમે પારણાની વિધિ કરતા હો એ પારણું કરી લેવાથી અગિયારસનું પુણ્ય મળે. બારસનું પારણું કરવું જરૂરી હોય તો આપ સૌને નિવેદન, 18 તારીખે મંગળવારે એકાદશીનું વ્રત કરશું, સંપૂર્ણ નિર્જલા એકાદશી, જલનો પણ ત્યાગ કરી દેવાનો અને બારસના દિવસેનું પારણું કરશું, એટલે કે 19 તારીખે. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.